નમસ્તે દર્શક મિત્રો, આજે આપણે વાત કરવી છે આપણા ગુજરાતનો સૌથી સમૃદ્ધ કહી શકાય એ પ્રકારના દરિયાની, કે જ્યાં આપણો મરીન નેશનલ પાર્ક આવેલો છે, એ દ્વારકા મીઠાપુરથી જામનગર સુધીનો, એની વાત કરવી છે. ત્યાં પ્રદૂષણ મોટા પ્રમાણમાં થઈ રહ્યું છે અને આ પ્રદૂષણ બહાર આવ્યું છે એટલા માટે કે આખા વર્ષમાં દરિયો એક આ એક જ દિવસ એવો હોય છે કે જે સૌથી વધારે અંદર જતો રહેતો હોય છે, એટલે કે ઓટ સૌથી મોટા પ્રમાણમાં આવતી હોય છે. તો એ ઓટમાં ત્યાંના જે આ પ્રદૂષણ સામે લડી રહેલા દેવરામભાઈ વાલા, કે જે જે આ ત્યાં દરિયામાં જઈને એમણે બધી જ વિગતો મેળવી, દરિયાની અંદર ઉતર્યા હતા, માટીની અંદર ઉતર્યા હતા અને કેટલું પ્રદૂષણ છે એ પ્રદૂષણ શોધવાની પણ એમણે પ્રયત્ન કરી. તો દેવરામભાઈ, તમે દરિયાની અંદર ગયા હતા તો શું શું જોયું એ વાત કરશો?
કેમિકલ આટલું હતું ને કઈ વાત મેં કે ત્રણ કિલોમીટર ઉપર કેમિકલ જામી ગયું હતું. અઢી ત્રણ કિલોમીટર અંદર કેમિકલ જામી ગયું હતું દરિયાની અંદરમાં.
હા,
ત્રણ તારીખે અમે અહીંયાથી બોટ બાંધીને ગયા હતા ત્રણ તારીખે. પણ ત્રણ તારીખે શું છે, દરિયાની ઓલી વીળ ઘટી જાય. એ એક વર્ષમાં એક વાર આવે, એમાં દરિયાની આખી વીળ ઘટી ગઈ એટલે ઓલું કેમિકલ રહ્યું બહાર આવી ગયું હતું. પણ કેમિકલ આટલું કઈ વાત મૂકી દ્યો દિલીપભાઈ.
બરાબર. હા, તો એ શું હતું?
આટલો મારે ખરે ખરે કેમિકલમાં કડે કડે આવી ગયું હતું
હા હા, તો એ એ જે તમે કેમિકલ બતાવો છો, જે ત્યાંની જે માટી જે બતાવો છો, કદડો જે પડેલો છે દરિયાની અંદર, એ એ શું શું છે?
આટલું કેમિકલ. હા હા,
શું સિમેન્ટ છે કે પછી કેમિકલ્સનો કચરો ત્યાં ઠાલવવામાં આવે છે? છે શું તમારી દ્રષ્ટિએ? તમે તો જીપીસીબીમાં પણ વારંવાર રજૂઆતો કરી, હમણાં ટીમ પણ ત્યાં આવીને ગઈ, તપાસ કરીને ગઈ, તો એ ટીમે શું કર્યું ત્યાં આવીને?
એની ટીમે ખાલી સેમ્પલો લઈ ગયા અને બધો અધિકારીઓ આવીને બધો ઢીંગો ઢીંગો કર્યો, પણ એના ક્યાં અહીંયા પગલા લઈ શકતા હતા, એને જોવા મળ્યું ખુલ્લે આમ જાય છે કેમિકલ. આજે આટલું આટલું આપણે કેમિકલ દરિયાની અંદરમાં આટલું પાંચ પાંચ છ છ ફૂટ આપણે બતાવીએ છીએ.
આ ભાઈઓ, આ જુઓ.
હા
તો આજે આટલો અધિ આ અંદર હું અટણ બોટ થી ગયો, અંદર ઘૂસી ગયો તો કડે કડે અંદર હું ઉતરતો જ જતો હતો કેમિકલમાં.
હા,
કેમિકલની અંદરમાં એ ઉતરતો જતો હતો, પણ આટલું કેમિકલ છે ને કઈ વાત મૂકી દો, આખું સિમેન્ટનું કેમ ઓલું આખું બ્રોમિન એસિડ જેવું આ મારું શરીર આખું બળતું હતું, આટલું આટલું કેમિકલ ઝેરી હતું.
હમ હમ હમ.
એ આખો ત્રણ ચાર કિલોમીટરમાં ત્રણ કિલોમીટર ઉપર છે એમને આ ઓરસ ચોરસ દરિયાની અંદરમાં.
હા
બહાર બહાર તો કચરો પડ્યો હોય તો અલગ, પણ આ તો દરિયાની અંદરમાં ઈ વર્ષમાં આ વર્ષમાં ત્રણ તારીખે એમાં બાર મહિને એમ દરિયો ઘટી જાય, આખો પાણી ઉતરી જાય.
હા. હમ હમ. હા
પણ આ કંપનીના અધિકારીઓ આ બધા જીપીસીબી વાળાને બધા કેમ મિલી ભગત હોય, એ દરિયા ભરતી હોય તો લઈ આવે,
હા. હમ
ઉતરી જાય તો ના લઈ આવે ને કે એમાં શું છે અમુક કિલો જતી હોય, પણ તઈ ના લઈ આવતા હોય, બધા અંદર સંકળેલા હોય બધા.
હમ.
એકવાર મને એવું લાગ્યું,
બરાબર.
મને ત્રણ ચાર વખત ટાઈમ આપ્યો હતો, પણ એ ટાઈમે ના આવે.
હમ
આ બધા કંપનીના સાહેબોના બધાના અધિકારીઓને પૂછીને બધું કામ કરતા હોય, જીપીસીબી ના બધા અધિકારીઓ સંકળાયેલા હોય. જો એને પગલા લેવા હોય પ્રાંત સાહેબને તો આજ બીજા જિલ્લાના જીપીસીબી વાળાને બોલાવીને એના ત્યાં થડ ઉપર જ ખબર પડી જાય.
હમ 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 હમ.
આજે એને જો પગલા લેવા હોય ને અધિકારીને તો ત્યાં જઈ શકતા, કેમ ખુલ્લે આમ દેખાય છે કેમિકલ.
હા. હમ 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 હમ.
પ્રાંત સાહેબે, મામલદાર સાહેબ, ટીડીઓ સાહેબ, ખેતીવાડી, જીપીસીબી ચીફ ઓફિસર બધા અંદર ઉતર્યા હતા, એને ચેક કર્યું,
હમ. હા.
એને જોવા મળ્યું સાહેબ. પણ હવે એના જો અહીંયા પગ એને પગલા લેવા હોય ને તો અહીંયા લઈ શકતા હતા. એને આજે મારા જેવો અભણ માણસ કહી દેતો છે કેમિકલ છે આમાં, આજે આટલું પગુની અંદર આટલું આમ આમ આટલું બળે, અને આ દુનિયા આખી દુનિયા આખી જુએ છે કેમિકલ છે.
હમ. હા હા. હમ.
તો હવે અધિકારીઓ નથી માનતા તો આપણે કેમ કહેવાનું? આટલું સિમેન્ટ પ્લાન્ટ થાય.
બરાબર છે. તો એ એ તો એ રિપોર્ટ રિપોર્ટ આવ્યો ખરો?
હા,
અધિકારીઓ જે આવીને ગયા એનો એનો અહેવાલ આપ્યો ખરો? રિપોર્ટ આપ્યો ખરો?
નથી આવ્યો. હું આજે જ ગયો તો હું અત્યારે અહીંયાથી આવ્યો, હજી રિપોર્ટ એનો આવ્યો નથી,
હા. અચ્છા. બરાબર.
એનો રિપોર્ટ જ નથી આવ્યો,
હજી હમ હમ હમ. બરાબર છે.
એનો રિપોર્ટ. હવે પ્રાંત સાહેબ કે આવી જશે, આવી જશે, આવી જશે, હજી આવ્યો નથી, એને રિપોર્ટ આપ્યો નથી.
હા. બરાબર. તો તમે જે તમે જે દરિયામાં ઉતરેલા એ એ આપણે દ્રશ્યો જોઈએ જે તમે મોકલે તમે મોકલેલા છે, એ દ્રશ્યો પણ જે જેથી કરીને આપણા દર્શકો દર્શકો પણ જોઈ શકે કે કયા પ્રકારના દ્રશ્યો હતા, કેટલું કેમિકલ હતું અંદર, કેટલું સિમેન્ટના થર જામેલા છે, એ બધું જ જોઈએ આપણે.
હા હા, અરે આખો દરિયો ત્રણ કિલોમીટર ઉપર મીટર, અમે તો આટલું ત્રણ કિલોમીટર તમે અહીંયા અહીંયા સ્થળ ઉપર.
ખોળવાઈ ગઈ. હવે ધક્કા મારીને આને કાઢી. આમ જુઓ ભાઈ, આ હાલત જુઓ ભાઈ. હજી તો આગળ કેટલું છે, ઓછામાં ઓછું નહીં હોય તો ચાર પાંચ કિલોમીટર હશે અંદર. હવે જુઓ અહીંયા આ હાલત જુઓ ભાઈઓ. હવે આમ જુઓ આ લુગડાની, આ મારે તમને પુરાવા દેખાડવા માટે અમારે અટણ ઉતરવું પડ્યું. અધિકારીઓને ખબર પડે કે આ લુગડાની હાલત જુઓ. આજે એકસઠ વર્ષની ઉંમર છે ને મારે અંદર ઉતરવું પડ્યું, આ તમને પુરાવા દેખાડું. આ હાલત જુઓ. અરે ભાઈઓ, આનું વિઝિટ કરો. જીપીસીબી વાળા બીજા જિલ્લામાંથી તેડાવો અને બીજા જિલ્લાવાળા વિઝિટ કરશે તો જ આનું પર્દાફાશ થાય છે. હવે આ જુઓ, આ હાલત જુઓ. અરે દ્વારકાધીશનો ખોફ રાખો અને સાચી રીતે આમ જુઓ, આ હાલત જુઓ. હજી સામે રહ્યું અહીંયા બે કિલોમીટર ઉપર પ્રાંત સાહેબને આવ્યા હતા. હવે પ્રાંત સાહેબને કાંઠામાં તો ઉતર્યા હતા, વચ્ચે બે કિલોમીટર અંદર સામે ગાડીઓ ભરાય. આ તમને પુરાવા. આજ મારે આવવું પડ્યું. આજ શનિવાર છે અને હનુમાનનો વાર છે અને ત્રીજી તારીખ. આ જો હાલત, પેલો મહિનો ને ત્રીજી તારીખ. આમાં લોકેશન તો છે પણ હું તોય છતાં તમને કહી દઉં. આ રહ્યો હાલ. હા, આખો કેમિકલ જ ભર્યું, આખું કેમિકલ. આમ જુઓ, આ બાજુ જુઓ, આખું જામી ગયું. તો આ નંબર અરજ છે. હું આ કોર્ટની અંદરમાં આ રજૂ કરી હું અને કોર્ટ થરું હું વિઝિટ કરાવી. હવે બીજું આમાં અધિકારીઓ મને આવો બે હજાર અગિયાર થી કરીને અમારી લડત ચાલુ છે. આજની ઘડી હજી લગન ન્યાય નથી મળ્યો. આ સેમ્પલો લઈ જાય, મીઠા માલમાં બદલાવી નાખે. હવે આ સેમ્પલ આટલા પુરાવા અમે દેખાડીએ. હવે આ કોર્ટ સિવાય બીજો કઈ ઉગાર નથી મારા બાપ. એવી નંબર અરજ. આ મારી હાલત. આ તમને પુરાવા દેખાડવા માટે સાહેબ અધિકારીઓને આ પુરાવા ગઢવી, આ ગઢવી ખોટો છે તો સાચું. આજ પબ્લિક માટે લડું. હવે મારી એકસઠ વર્ષની ઉંમર થઈ, હવે કઈ પણ આ તો મારે પુરાવા દેખાડવા. હવે આ જુઓ, હા આ પ્લાસ્ટિક, આ જુઓ પ્લાસ્ટિક અંદર આમ જુઓ, એ મારા બાપ આ પ્લાસ્ટિક જુઓ, આમ જોઈ લ્યો, અંદર જામી ગયા છે.
આ પુરાવા આનાથી કેવા હોય મારા બાપ? અરે ન્યાય કરો, દ્વારકાધીશનો ખોફ રાખો, માથે ભગવાનનો ખોફ રાખો ને પબ્લિકને ન્યાય દેવરાવો મારા બાપ. તમે તો ન્યાયાધીશ, આ તમારા માટે આખા ન રાખી તો કેના માટે રાખી? એ મારી નંબર અરજ. જય હિન્દ, જય ભારત. હવે આમ જુઓ હાલત, હજી તો કેટલું છે કેને ખબર, હાલો જાય. આ તમને પુરાવાથી કે હાલીને દેખાડી. જુઓ, આજ મને ખોટો પડે. મેં પ્રાંત સાહેબને ફોન કર્યો તો એને કીધું વાર લાગશે, હજી વાર લાગે. આજે એને જો પગલા લેવા હોય તો પ્રાંત સાહેબ અહીંયા જ થડ ઉપર લઈ લે. પણ હું તમને હાથ જોડીને વિનંતી કરું, ન્યાય દેવરાવો પબ્લિકને, એ મારી નમ્ર અરજ છે. જય હિન્દ, જય ભારત. હવે દી આથમી જાય છે, હવે અમે નીકળીએ. જય હિન્દ, જય ભારત. તકલીફ દીધી માફ કરજો મારા બાપ. હું નંબર અરજ કરું, તમે થડ ઉપર આવો. આ કેમિકલ હું અંદર ઉતરી આનો મારા પગની અંદર વયા જાય.
આ બીજો વિડીયો છે એ જ સમયનો.
હા હા, નહીં હોય તો ઓછામાં ઓછું નહીં હોય ને તો પંદર વીસ ફૂટ હોય છે અંદર. હવે જોઈ લી હાલત. અને પ્રાંત સાહેબ ને મામલતદાર સાહેબ આવ્યા તો હું ભાઈ કેમેરો ફેરવો, બે કિલોમીટર બે કિલોમીટર અંદર આ સામે ઢગલા દેખાય એની બાજુમાં. હવે અહીંયા અમે આવ્યા તો એ વીડ આ પાણી હટે તો અહીંયા આવવા જેવું. તમે જુઓ થડ ઉપર ભાઈ, આ મારે અટાણે હું અંદર ઉતરવું પડ્યું. આ તમને પુરાવા હું શીખે દેખાડવા કેમિકલ. હવે જુઓ, આ કેમિકલ મારે અટાણે આવવું પડ્યું અહીંયા થડ ઉપર. અધિકારીઓ નથી માનતા ભાઈ. હું તો કહું થડ ઉપર આવો અને આનું વિઝિટ કરો. આ સામે ગાડીઓ ભરાય, આ તમને પુરાવા શીખે. આ બે અઢી કિલોમીટર અંદર અમે અત્યારે આવ્યા ને બે કિલોમીટર ઉપર સાહેબ હતા ઓલા ઝાડુવાળી અહીંયા, ઓલા ઝાડુવા કને બધા સાહેબો અધિકારીઓ આવ્યા. હવે અહીંયા બે કિલોમીટરમાં તો તમે જુઓ, અહીંયા હજી આગળ શું હોય છે, આમ કેટલેક પૂછ્યું હોય છે. તો મારી નંબર અરજ છે, જેમ બને એમ તાત્કાલિક ધોરણે આની વિઝિટ કરો ને આના પગલા લ્યો જીપીસીબી ના અને ફોરેસ્ટ ખાતાના. એવી મારી નંબર અરજ છે. આ જુઓ, હવે આમ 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 જુઓ તો ખરા, આ હાલત જુઓ. આ તમને પુરાવા શીખે. હું હેરાન કરવા માંગતો નથી, પણ તમે આવો, હું તમને પુરાવા દેખાડું. પાણી ઉતરી જાય તો અંદર ઉતરો.
તો દેવરામભાઈ, આ તમે અંદર તો જઈએ આવ્યા, હા અંદર તો તમે જઈએ આવ્યા, પણ પછી આ આની વિગતો તમે જીપીસીબી ને આપી ખરી?
હા હા, આ બધો જીપીસીબી ને મેં પુરાવા મોકલાવ્યા, બધાને પુરાવા આપ્યા, જીપીસીબી ને બધી ખબર છે, પણ આના કોઈ પગલા નથી લેતો. એને બધી ખબર છે. એ આજ એટલે આજ પર્યાવરણની અંદરમાં એ સેમ્પલો ને બધું માપતા હોય તો આજે એને ખબર તો હોય ને. પણ આ એવું છે, આ મને કઈ સમજાતું નથી જીપીસીબી ના સાહેબોને. હવે આ કેમિકલ તો જાય છે ને કા પછી એના ઉપર કઈ બીજો દબાણ હોય તો પછી હવે જે હોય એ દ્વારકાધીશ ને ખબર, ન કે એને પગલા લેવા હોય તો ત્યાં જ લઈ શકે. સેમ્પલો નહીં આવ્યો હોય ને તો પચાસ સાઠ વખત વિઝિટ કરી ગયા, સેમ્પલો લઈ ગયા, પણ મને ગોળ ગોળ જવાબ આપે, ફિલ્ટર કરીને આપે. હવે ફિલ્ટર નું મશીન તમે અહીંયા ગોતીએ, ક્યાં ફિલ્ટર નું મશીન નથી, ફિલ્ટર નું છે જ નહીં. અને એ લખીને આપે છે કંપની ફિલ્ટર કરીને નાખે, કંપની ઓલું કરે, તો આટલું કેમિકલ આવ્યું ક્યાંથી? આજે આટલું કેમિકલ દરિયાની અંદરમાં આવે ક્યાંથી? ખુલ્લે આમ જાય છે, બધા અધિકારીઓને ખબર છે. બધે અલગ અલગ સેમ્પલો લીધા, એને કબૂલ કર્યું. પ્રાંત સાહેબ અંદર ઉતર્યા હતા કે વાત સાચી, કેમિકલ છે. હવે એને કબૂલ કર્યું, પણ એના પગલા નથી લેતા. હવે એ હું અનેક વખત મેં રજૂઆત કરી.
તો હવે તો હવે હવે શું કરવાના તમે? હવે આ તમે આટલી બધી રજૂઆતો કરી તો અધિકારી તો સાંભળતા નથી, અને તમે તમે અગાઉ પણ અનેક વખત આ બધા પુરાવા આપ્યા છે, કારણ કે બ્રોમિન લાઇન જે આશાપુરાથી સમરાવ સુધી જે ઘણી જગ્યાએ લીક થાય છે એ પણ તમે પ્રશ્ન ઉભાયો હતો. દસ ગામના બે હજારથી વધારે ખેડૂતોના ખેતરો ખારા બની ગયા એ પ્રશ્ન પણ તમે ઉઠાવેલો. દસ ગામના તળાવો, ગૌચર, વોકડા, વોકડાના પાણી બધું ખારું થઈ ગયું છે એ પ્રશ્ન પણ ઉઠાવ્યો ટાટા કેમિકલ્સની સામે.
દિલીપભાઈ,
ખેતી બંધ થતા ખેડૂત જે અનેક લોકો આ ત્યાંના જે ગામડાઓના લોકો ગામ છોડીને આજુબાજુ રોજગારી મેળવવા માટે જતા રહ્યા છે. તો ટાટા કંપની પંચોતેર વર્ષથી ઓખા મંડળના ગામો જે આજે છે ત્યાં એની આસપાસ કામ કરી રહી છે. ભીમરાણા, હમોસર, શામળાસર, સુરજ કરાડી, કબુથા, મૂળવેલ, પોસી પોશીત્રા, આ બધામાં પણ મોટા પ્રમાણમાં પ્રદૂષણ થયું હોવાના અગાઉ રિપોર્ટ્સ પણ આવી ગયા છે. તો આ ચેક ડેમથી લઈને કુવાથી લઈને ખેતરો ખારા થઈ ગયા છે અને હવે આ દરિયો પણ નથી જોડતા, દરિયો પણ આટલા મોટા પ્રમાણમાં થઈ ગયો છે. તો હવે શું શું આમાં હવે શું કરવાના?
હવે આમાં અત્યારે તો અટાણે બધું અટાણે આપણે નજરે જોઈ જીવ સૃષ્ટિ તો બહુ મરી ગઈ. અટાણે જીવ સૃષ્ટિ ને અટાણે પૂરેપૂરી નુકસાની છે. દરિયામાં તો અટાણે ઓલી ચેનલ નાખે છે એની મંજૂરી નહીં, મને લાગતું નથી ચાર કિલોમીટર અંદર નાખી તો તો વધારે બુરવાના છે દરિયો. આજ પર્યાવરણની અંદરમાં એને આટલું આટલું આપણે બતાવીએ, આજે એટલું જો ના એને ધ્યાનમાં ના આવતું તો ખરેખર આ તાનાશાહી કહેવાય છે. આપણે તો એમ કહીએ. આજે ત્રેવીસ ગામનું પૂરું કરી દીધું. ત્રેવીસ ગામની અંદરમાં અટાણે તમે ઓખાથી કરીને મઢી લગન જુઓ ને તો અટાણે ખેતીની જમીન, માલધારીઓનો બધાને અટાણે નુકસાની જ છે. તળાવના કુવા, એ તક બોરવેલ, અટાણે બધું ખારું જ પાણી છે. અટાણે અધિકારીઓમાં તો હવે અધિકારીઓને કોઈ કચેરી બાકી નથી.
હમ ખારું પાણી.
અહીંયા રજૂઆત મેં નહીં કરી હોય, કોઈ કચેરી ખાલી નથી. બધે પુરાવા છો, કેટલી પેનડ્રાઈવ આપી, એટલા બીજા પુરાવા કાયમી મોકલું છું, મોબાઈલ થી એટલા પુરાવા મોકલું બધાને, જોઈને કાઢી નાખે, જોઈને કાઢી નાખે. હવે આનાથી તો હવે છેલ્લે તો કોર્ટના બારણા ખડખડાવીને તો જ આરો હવે, નકે આ અધિકારીઓ મને લાગતું નથી આમાં ન્યાય મળે આપણે.
હમ હમ બરાબર છે. હા, તો દેવરામભાઈ, તમારી વેદના સાચી છે. તમે જે કહી રહ્યા છો કે ખરેખર ત્યાં પ્રદૂષણ થઈ રહ્યું છે, તમે લોકો તમે લોકો ત્યાં ભોગ ભોગ ભોગવી રહ્યા છો, તો આ ખરેખર બહુ ગંભીર બાબત તો છે, જેમાં તો કોઈ સવાલ નથી. અને એટલા માટે આજે ત્યાં ખરેખર સરકારે પગલાં ભરવા જોઈએ. હજુ સુધી સરકાર પગલાં ભરતી નથી, જીપીસીબી પગલાં, વન વિભાગ ત્યાંનો જે દરિયા દરિયો જે સૌથી સમૃદ્ધ દરિયો ગણી શકાય છે આપણું એ મરીન નેશનલ પાર્ક, એ પણ હવે ત્યાં જોખમમાં આવી પડ્યો છે. મોટાભાગનો અગાઉ પણ ઘણા બધા અહેવાલો છપાઈ ગયા છે કે તે ત્યાં દરિયો મોટા પ્રમાણમાં આ રીતે પ્રદૂષિત થઈ ગયો છે. તો તાતા કેમિકલ્સ જે છે એની એના અધિકારીઓ, કોન્ટ્રાક્ટરો, મજૂરોને ત્યાં પાઇપ રિપેરિંગથી લઈને ઘણું બધું કરે છે, પ્રદૂષણ ફેલાવે છે, એવા એવી પણ તમે અનેક વખત ફરિયાદો કરી છે. તો આ જે મૂળ પ્રદૂષણ ફેલાવવામાં આવે છે એના વિસ્તારોમાં વારંવાર મૂળવેલ ગામ જે છે એના ખેડૂતોએ અવાજ ઉઠાવ્યો હતો, એની સામે ફરિયાદો કરી હતી, તમે પણ ફરિયાદો કરી હતી અને આ આ બધા રજૂઆતો કર્યા હતા. આ કામના આરોપીઓ સામે ભારતીય ન્યાય સંહિતાની સામે તમે તાત્કાલિક અસરથી કામ કરવાની ફરિયાદો પણ કરી હતી. તો આ આ બધું જે ચાલી રહ્યું છે એ શું લાગે છે આપને? આની પાછળ કેમ આ કંપની સામે પગલાં કેમ નથી ભરવામાં આવતા? એનું એનું કારણ શું હોઈ શકે છે તમારી દ્રષ્ટિએ?
મારી દ્રષ્ટિએ તો મને એમ લાગે હવે આમાં તો બધા કેમ આમાં કોઈ પગલા લેવા લેતું તો છે જ નહીં. આટલા આટલા પુરાવા બે હજાર અગિયાર થી કરીને આટલા લગન આટલા પુરાવા એને આપ્યા ને કોઈ સીમા નથી ભાઈ, કોઈ કચેરી બાકી નથી. પણ હવે મને લાગે છે આમાં છૂટી આપી દીધી, દરિયો ને બરિયો ને બધા માણસ મરતા હોય તો મરવા દ્યો અને પાણી બગડતા હોય તો બગડવા દ્યો, પણ આપણે કંપનીને કઈ કહેવાનું નહીં. મને તો એવું જ લાગે છે.
આમાં આજુબાજુના ઘણા માણસોને એટલી તકલીફ છે ને કઈ વાત મૂકી.
હમ હમ
હવે અહીંયા એક હોસ્પિટલ હતું સરકારી, સરકારી દવાખાનું હતું ને એમાં કાયમી ચામડીના રોગ, શ્વાસના, પથરીના, એ દવાખાનું ક્યાં ગયો કઈ પતો નથી. એવા અહીંયા બીજા સૂચ કરાડીના માણસો ગોતે રાતોરાત ગયું. હવે ઈ પથરીના, શ્વાસના, પગુના, હવે ઈ બીજા કઈક દવા લેતા, ગામડાના એટલા માણસો દવા લેતા સૂચ કરાડીની અંદરમાં. તો ઈ દવાખાનો ના હજી લગન પત્તો નથી. આજે બાર મહિના જેવું થયું, બાર મહિના દોઢ વર્ષ જેવું.
હમ
હવે આમાં સરકારી હોસ્પિટલ કે એમાં હું નોંધ કરતા, કોઈને પગું દુખાવા હોય એના સરકારી ચોપડાની એની એક યાદી હતી. હવે એ સરકારી હોસ્પિટલ ટાટા કંપનીએ ઘટાવી નાખ્યું.
હમ
અધિકારી આમ જુઓ, આજ અમારા જો
ને કે આટલા ગામડાના માણસો આટલું દવા લેતું ને કઈ વાત નથી.
હમ હમ
હવે આમાં તો હવે દવાખાનું તો બીજે છે નહીં, કંપનીનું દવાખાનું હોય તો ઈ ખંભાળિયા ને જામનગર મોકલે છે, અહીંયા નથી કઈ દવા દેતા. આવડી મોટી કંપની છે ને કે આવડું મોટું હોસ્પિટલ છે, પણ અહીંયા તો કોઈને નહીં, ડાયરેક્ટ ખંભાળિયા લખી દઈએ
હમ હમ
અને કા જામનગર વયા જાવ.
તો આ આપણે જોઈ રહ્યા છીએ કે દેવરામભાઈ ગઈકાલે આ જ દરિયાની અંદર ઉતરેલા અને એમણે આ બધા જ વિઝ્યુઅલ ત્યાંથી કોઈના સ્થાનિકની મદદથી આ બધી જ વિગતો એમણે એકઠી કરી છે અને પુરાવા રૂપે એકઠી કરી છે. અને એમણે પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ જીપીસીબી જે છે ગાંધીનગરની ઓફિસ અને જામનગરની ઓફિસ, ત્યાં પણ એને ફરિયાદ કરી છે. ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ એને પણ વારંવાર ફરિયાદો કરી છે કે અહીંયા જે જંગલો હતા, ચેરના જંગલો હતા, એ બધા નાશ થઈ રહ્યા છે, એવી ફરિયાદો પણ એમણે વારંવાર કરી છે. તો આ દેવરામભાઈ સાંભળીએ શું કહી રહ્યા છે એ પણ સાંભળીએ.
આ પેલા તમે જોઈ લ્યો, આ આખું ખરાબ થઈ ગયા.
હવે આ હું ધોઈ લઉં.
હવે આ જોયું કેમિકલ કેટલું છે દેવરામભાઈ?
કેમિકલ કોઈ હિસાબ નહીં. હજી આ કેમિકલ અંદર બોટ કરી આ અઢી ત્રણ કિલોમીટર ફારૂકભાઈ.
હા
આજ આ જો કેમિકલ ખરેખરની અંદરમાં આટલું આપણે અંદર ગયા તો આજ આ કેમિકલ કેટલી અંદર ફેલાઈ કેટલું ગયો
હા, એ જ છે ને દેવરામભાઈ, હું ક્યારનો બધીને એ જ સમજાવ કે આ તમે જોઈ લ્યો બરાબર. પેલા આ પાણી છે ને દરિયાની દરિયાની ભરતી આટલી કે અત્યારે એટલી છે ને, આ દરિયાની ચાર કિલોમીટર ઉપર જતી હતી દરિયાની ભરતી. હું હા એ જ ક્યાં ચાર ને બધીને સમજાવ, હવે નથી જતી.
એમ
કેમ કે આ છે ને કેમિકલ બધી જામ થઈ ગયું છે, દરિયાની સપાટીથી ઉપર કેમિકલ આવી ગયો એટલે સાવ બંધ થઈ ગયું, દરિયા પાણી ઉપર નથી જતું, પૂરા તો જાય ને.
આ આખો બુરાતો જ જાય, બુરાતો જ જાય છે.
આ આ દેવરામભાઈ આ કરોડો રૂપિયાનો આ ખર્ચો કર્યો છે, આ આપણી જેટી બનાવી છે તો આ ખાલી બનાવી હશે આ.
પણ આ જે જેટી બનાવી છે ફારૂકભાઈ, આ ઓલી જેટી જે બનાવી છે એ અંદર એનું આજ આ કેમિકલ દાબવા માટે આજ આટલું જો ફેલાઈ ગયું.
હા
શેરના ઝાડવા કેટલા હતા, શેરના ઝાડવા આખું નાશ થઈ ગયું. ઓછામાં ઓછા નહીં હોય ને તો પંદર વીસ હજાર ફારૂકભાઈ હશે લગભગ ચેરના ઝાડવા ચેરિયા.
હા, ચે ચેરિયા ચેરિયા, હા, આટલા થઈ જાય.
આ હું કહું ચેરિયા આટલા, આજે મને આટલું આટલો અંદર ઘૂસી ગયો તો આટલું કેમિકલ આખું ખવાઈ ગયું. આ એને કે ચેરિયાના ઝાડવા બહુ હતા,
હા હા, બધી બધી બળી ગયા.
બરાબર.
હા
આજે એ બળી ગયા જ પચીસ ત્રીસ વર્ષની અંદરમાં બધું નાશ થઈ ગયું,
હા, બધું નાશ થઈ ગયું.
નાશ થઈ ગયો. તોય આ જીસીબી ના સાહેબોને
ફારૂકભાઈ, આગળ જતા આગળ જતા આ જટ્ટી ચાલુ થશે તો શું નુકસાન થશે માછીમારો માટે ભાઈ?
આ છે ને, આ અત્યારે જે કુદરતી જે તરિયો છે, દરિયાનો તરિયો, જે કુદરતી છે ને તરિયો, એ કુદરતી તરિયો નાશ થશે. કેમ કે આ કેમિકલ આખું ફેલાશે, પાણીની સ્પીડ હશે, આલરની સ્પીડ, પાણી જ્યારે નીકળતા હશે ને ત્યારે આ બધી દરિયાની અંદર ફેંકશે કેમિકલ, એ ડમ્પ કરશે ને ડમ્પ કરશે તો એ આસ્તે આસ્તે કેમિકલ બધી વીસ કિલોમીટર પચીસ કિલોમીટર એ પાણી જેટલું જશે, છ કલાક પાણીની ભરતી નીચે ઉતરતી જાય ને આ કેમિકલ પાણીની ભેગું હાલતું જ જશે, હાલતું જ જશે. એટલે
એટલે છ કિલોમીટર સુધી પાણી આ એક બાજુ જાય ને છ કિલોમીટર સુધી બીજ
ના, છ છ કલાક લગી, છ કલાક લગી પાણીની ભરતી આવે અને છ કલાક લગી પાણીની ભરતી ખાલી થાય.
બાર કલાકમાંથી આ.
એ એનો બધી આ પ્લાન એવું છે કે છ પાણીની ફૂલ ભરતી થઈ જાય અને છ કલાક નીચે થાય, પાણી ઉતરતા થાય, જ્યારે આલર લાગે ત્યારે આ બધી કેમિકલ મૂકશે અને દરિયામાં બધું આ ઘન કચરું કેમિકલ બધી દરિયામાં જશે અને પહેલા પહેલા જ આ નુકસાન થશે દરિયાઈ કોરલનું, જે દરિયાઈ કોરલનું નુકસાન પહેલા પહેલા થશે.
હા
સાહેબ, એમાં તો એ લોકો સાહેબ લોકો એ લોકો તો ફોર્સ ખાતાવાળા તો
સો ટકા.
આજ આ
કહે જ છે કે અહીંયા કાંઈ કોરલ જેવું તો કાંઈ છે નહીં, તો એ બતાવશું આપણે આગળ જતા.
હમણાં જ બતાવશું આપણે, પાણી નીકળી જાય તો હમણાં જ બતાવશું આપણે.
આજે મચ્છીનું ઘર છે, આજ મચ્છીનું
સાહેબ, આ ફારૂકભાઈ, એમાં છે ને થોડુંક અંધારું થઈ જશે એવું મને લાગે છે. પછી આપણે લાઇટ બાઇટ મારીને.
ના ના, દરિયામાં જો કેમિકલ ફેંકશે તો દરિયાની અંદર દરિયામાં જ માછલી હોય ને.
હા
અમે દેવરામભાઈ માછીમાર છીએ, નાના માછીમાર છીએ અમે.
આપા મચ્છીમાર ને આ બધાને નુકસાની છે ફારૂકભાઈ.
એટલે ફારૂકભાઈ,
હા,
આ નાના ખેડૂતોને
નાના માછીમાર કહેવાય, જરાક સમજાવો તો કાંઈક માણસને જાણવા.
અમે દરરોજના સવારના જાય અને ત્રણ કલાક ચાર કલાકમાં પાછા આવી જાય.
ભાઈ આ ચિકાસ નીકળતો નથી, કેમિકલ વાળો ચિકાસ ભાઈ આ નીકળતો નથી.
એટલે આપણે આ જે બો
ધો પાણીથી ધોઈ ધોઈને થાય ચિકાસ નથી નીકળતો.
હમ
આજ અંદરની કેટલી ચિકાસ નો વસ્તુ હશે. આજ આમ જોઈ લ્યો, આ નવે નવી જોડી મેં એવું પહેરી હતી, અટાણે કેમિકલ વાળી થઈ ગયા, કાઢવી ભારી રહી પડે, મારા બાપ આટલું જામી જાય.
હવે માછીમાર તો તમે આ આ આપણે આ હોડીમાં આવ્યા છે એવી એ જ હોડીથી માછીમારી કરો ને સાહેબ?
અરે આમાં જીવજત ના રીએ.
હા.
આ હોડીનો એક શૂટિંગ બતાવી આપીએ કે આમાં કેટલો કેટલા બે ચાર.
નીકળે.
આમાં કેમ નીકળે આ બધી?
આમ જુઓ, હું ધોઈ ધોઈને થાયકો, આટલું ચિકાસ વાળી વસ્તુ.
હવે ફારૂકભાઈ, હવે આગળ આપણે જાશું.
હા, આગળ જાય આપણે અને કોરલ જોઈએ. કોરલ જે દરિયાઈ જીવસૃષ્ટિનો પહેલો નાશ કરવા માટે આ કોરલનો નાશ કરશે કેમિકલ દ્વારા.
હા હા, આ ફેલાઈ ગયું ફારૂકભાઈ.
હા.
આમ જુઓ તો ખરા, અહીંયા લગન આવી ગયું. તો મારી નમ્ર અરજ છે, જેમ બને એમ તાત્કાલિક ધોરણે આની.
તો દેવરામભાઈ, આ તો ખરેખર બહુ ગંભીર પરિસ્થિતિ છે, બહુ ગંભીર પરિસ્થિતિ છે.
ગમે દિલીપભાઈ, તમે અહીંયા જુઓ ને, હું તો કહું બધી આખી ગુજરાતની અધિકારી આવીને ખાલી થડ ઉપર આવે ને હું એને બતાવું પુરાવા, એને પુરાવા હજી હું બતાવું. પણ મને લાગતા આ જીપીસીબી ના સાહેબોને આટલી ખબર, આટલી બધી ખબર પડતી હોય, આટલું પર્યાવરણની અંદરમાં જાણતા હોય તો આજે અહીંયા તાત્કાલિક પગલા લઈ લઈએ. પણ પગલા
હા, તો તાત્કાલિક
બે હજાર અગિયાર થી કરીને અટાણ લગન એને હજી લગન કોઈ દી એને પંદર પંદર દી ની નોટિસ આપી, પાછું રફે થફે કરી નાખે. પંદર પંદર દી ની નોટિસ આપી હતી, લાઈટ પાણી કાપી નાખવાની ઓર્ડર એને લખીને આપ્યું. મારા ઘણા પુરાવા પડ્યા જ, એટલા પંચરોજ કર્યા, આટલા થડ ઉપર સેમ્પલો લઈ ગયા, આટલી નોટિસો આપી, એકસો ને બ્યાસી નોટું મારા ઘણે નોટિસો પડી, એને ટાટા કંપનીને નોટિસો આપી, પણ હજી લગન એને કોઈ પગલા લીધા નથી.
તો આ બહુ ગંભીર બાબત છે. અને દેવરામભાઈ, તમારો તમારો ખૂબ ખૂબ આભાર, તમે ઘણી બધી વિગતો આપી, તમે તમારા તમારી વેદના જે વ્યક્ત કરી, તમે જે અનુભવી રહ્યા છો એ વ્યક્ત કર્યું, તમે જે જોયું છે, તમે પુરાવા રજૂ કર્યા છે, તો તમારો ખૂબ ખૂબ આભાર કે જે તમે તમારી પોતાની પીડા, આસપાસના હજારો લોકોની પીડા તમે વ્યક્ત કરી. આપનો ખૂબ ખૂબ આભાર.
જય.
તો હતા દેવરામભાઈ કે જેમણે દ્વારકાના મીઠાપુરના દરિયાની અંદર ઉતરીને આ બધા જ પુરાવા એમણે બતાવ્યા છે, લાઈવ પુરાવા બતાવ્યા છે, એનું વિડીયો રેકોર્ડિંગ કરેલું છે, દસ્તાવેજો એકઠા કર્યા છે અને હવે પ્રદૂષણ નિયંત્રણ બોર્ડને પણ આ મોકલી આપ્યા છે, વન વિભાગને પણ મોકલી આપ્યા છે. અને એ કહે છે કે અહીંયા ચેરના ઝાડો જે હતા, વૃક્ષો હતા, જંગલો હતા, એ બધા જ સાફ થઈ ગયા છે અને હવે કોરલને મોટા પ્રમાણમાં નુકસાન થઈ રહ્યું છે. છતાં પણ આ જ વન વિભાગ આજે મૌન બેઠો છે. આજે ત્યાંના જ વન વન પ્રધાન અર્જુન મોઢવાડિયા ત્યાં નજીકના જ પોરબંદર મત વિસ્તારના છે, દ્વારકાની નજીકનો જ વિસ્તાર. તો આજે આવી હાલત છે. પોરબંદરના આપણા એક સમયે જે લોકોનો અવાજ બનતા હતા અર્જુન મોઢવાડિયા, વન અને પર્યાવરણ પ્રધાન, એ આજે મૌન બેસી ગયા છે અને લોકો એનો ભોગ બની રહ્યા છે. બસ આજે આટલું જ, અને આવી જ બાબતો ઉપર આપણે ચર્ચા કરતા રહીશું. નમસ્તે.